નમસ્કાર. આજે અમે ગણિત વિષયમાં જૂથ બનાવવાની પ્રવૃત્તિ કરેલી હતી. તેમાં ટીચરે મને 29 સંખ્યા આપેલી, તો મેં તેમાં 10 10ના બે જૂથ કર્યા, એટલે કે 20 અને 9 છૂટા.
ટીચરે આપેલા છે 36 અંક. 36, 36 એટલે 3 દશક અને 6 એકમ. 3 દશક એટલે 30, 3 દશક એટલે 30 અને 3 6 છૂટા. નમસ્તે, મને ટીચરે સંખ્યા આપી છે 25. એમાં 10 10ના બે જૂથ અને 5 છૂટા, એટલે ટોટલ સંખ્યા થઈ
મારી પાસે સંખ્યા આવી છે 15, એટલે 10નો જૂથ અને 5 છૂટા, એટલે કુલ 15 સંખ્યા થશે.